મારું નામ ઇકબાલ જજ છે. આજે અમે કલેક્ટર સાહેબની રજૂઆત કરવા આવ્યા હતા. રજૂઆતમાં એમ હતું કે ભચાઉ તાલુકાના નાની નાની ચિરાઈ ગામે ભૂમાફિયા દ્વારા સર્વે નંબર 455 ઉપર દબાણ કરી એના ઉપર ગેરકાયદેસર ગેરકાનૂની કામો થઈ રહ્યા છે. તે દબાણો ખુલ્લું કરવા માટે આજે કલેક્ટરશ્રીની રજૂઆત કરવા આવ્યા હતા. અને તેના સાથે આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છમાં બધી જગ્યાએ દબાણો ખાલી કરી રહ્યા છે, ડિમોલેશન ખાલી કરી રહ્યા છે. ત્યારે નાની નાની રેખડીઓ અને જે રોજના 400-500 કમાતા હોય બિચારા, 200-300 પોતાનું ઘરનું ગુજરાન ચલાવતા હોય, તેવા લોકોને તમે ખાલી કરી શકતા હો. તે જે નાની ચિરાઈ છે તેના ઉપર સર્વે નંબર 455 ઉપર જે ભૂમાફિયાઓ છે, મોટા વગદાર લોકો છે, જેમાં કરોડોની જમીન છે, જેના ઉપર ગેરકાયદેસર રીતે કામો થઈ રહ્યા છે અને અગાઉ પણ એના અગાઉ દારૂના કેસો થયેલા છે, એ જમીનો ઉપર પકડાણા છે અને ખોટા ખોટા કામો થઈ રહ્યા છે, તેવા સર્વે નંબર ઉપર 455 ઉપર હજી સુધી દબાણ છે. એ દબાણ ખાલી કરવા માટે અમે રજૂઆત કરી છે કે ટૂંક સમયમાં એ જગ્યા ઉપર ખાલી કરવામાં નહીં આવે તો એના ઉપર ભૂખ હડતાલ કરવામાં આવશે. તેની તમામ જવાબદારી છે એ તંત્રની રહેશે. આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે કચ્છમાં તમે વિવિધ જગ્યાઓ ઉપર અને ખેડૂતોની જગ્યાઓ ઉપર જઈને પોલીસ પ્રશાસન દ્વારા આ થાંભલાઓ જે લગાવવામાં જે કંપનીનો સપોર્ટ કરી રહ્યા છો, તો આ જે જમીનો છે એ જમીનો તમને નથી દેખાતી, કારણ કે એ અમુક વિશેષ પ્રકારના વગદાર વ્યક્તિઓ છે તેના માટે ખાલી કરવામાં નથી આવતી. કાયદો છે એ બધા માટે સરખું લાગુ પડે છે, ગરીબ માટે એટલું છે અને પૂંજીપતિઓ છે બધા માટે સરખો લાગુ પડે છે. તો માટે અમારી એક અરજ છે કે આવા જે ભૂમાફિયાઓ છે તે જમીનો દબાણ કરી રહ્યા છે એ દબાણ ખુલ્લી કરવામાં આવે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.